યુથ કોંગ્રેસ સમિતિ દ્વારા નકલી NA જમીન કૌભાંડને લઈને આવેદન આપ્યું. ગરીબ ખેડૂતની જમીન ખોટી રીતે પચાવી પાડ્યાનો આક્ષેપ લગાવવામાં આવ્યો છે. દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પણ આપવામાં આવ્યું. તમામ આરોપીને ઝડપી કડક કાર્યવાહી કરવાની પણ માંગ ઉઠી છે. વિગતો સાથે સંવાદદાતા ઉત્સવ જોડાઈ ગયા છે. ઉત્સવ, ગરીબ લોકોની જમીન પચાવી પાડવા મામલે હવે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે, શું અપડેટ?
જી જિજ્ઞાસા, જે દાહોદ જિલ્લા જે યુથ કોંગ્રેસ પ્રમુખ છે તથા જે પૂર્વ સાંસદ છે અને જે કોંગ્રેસ પ્રમુખ છે, તેમને આજે કલેક્ટર કચેરી ખાતે જે કલેક્ટરને નકલી એને કૌભાંડમાં આવેદનપત્ર આપ્યું હતું. તેમની જે રજૂઆત હતી, જે મુખ્ય આરોપીઓ છે અને જે સરકારી અધિકારીઓ છે, આની અંદર જે જેમની સંડોવણી હોય તેમને જેલની અંદર ભેગા કરી અને જે ખેડૂતો છે તેમને ન્યાય આપવાની એમને માંગ કરી હતી. જી.
બિલકુલ ઉત્સવ, આભાર જાણકારી આપવા બદલ.